અખિલ રાજસ્થાન સેવા મંડળ અંકલેશ્વર દ્વારા હોળી સ્નેહ મિલન તેમજ સાંસ્કૃતિક પ્રોગ્રામ યોજાયા હતા, જેમાં મનસુખ વસાવા ઝૂમી ઉઠ્યા હતા. રાજસ્થાની લોકનૃત્ય પર કલાકારો અને આગેવાનો સાથે સ્ટેજ પર પુનઃ એકવાર નાચતા નજરે પડ્યા હતા.
અખિલ રાજસ્થાન સેવા મંડળ અંકલેશ્વર દ્વારા હોળી સ્નેહ મિલન તેમજ સાંસ્કૃતિક પ્રોગ્રામ ગોકુળ પાર્ટી પ્લોટ ખાતે પ્રમુખ રમેશભાઈ બોહરા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ જિલ્લાના રાજસ્થાન સમાજના લોકોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. પનિહારી ગ્રુપ જેતપુર દ્વારા વિવિધ રાજસ્થાની લોક સંગીતના નૃત્ય પ્રસ્તુત કરાયા હતા, જે જોઈને ભરૂચ જિલ્લામાં રહેતા રાજસ્થાન સમાજના લોકોને જૂની યાદો ફરી તાજી થઈ હતી. આ કાર્યક્રમના મુખ્ય સહયોગી હરિહર ગ્રુપના પ્રકાશભાઈ રાવળ તેમજ ઓમકાર ગ્રુપના ચંપકભાઈ રાવલ પણ હતા. પ્રોગ્રામમાં અંકલેશ્વરના મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રી ગંગાદાસ બાપુની સાથે પ્રિયાંશુ મહારાજ તેમજ અંકલેશ્વર જીઆઈડીસીના રવિ શુક્લાજી પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે સાથે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ જસુભાઈ ચૌધરી, નગરપાલિકા અંકલેશ્વરના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીએ પણ હાજરી આપી હતી. સમગ્ર પ્રોગ્રામનું સંચાલન અર્જુનસિંહ રાજપુરોહિત, ઓમજી મંડોદ, વિનોદજી ધોખા, હીરાલાલજી જોશીએ કર્યું હતું. પ્રોગ્રામ દરમિયાન ભરૂચ જિલ્લાના સાંસદ અને સાતમી વખતના ઉમેદવાર મનસુખભાઈ વસાવા પણ હાજરી આપી હતી. મનસુખભાઈ વસાવાની સાથે સાથે અખિલ રાજસ્થાન સેવા મંડળના હોદ્દેદારો પણ રાજસ્થાની લોકગીતમાં ખૂબ જ મન મૂકીને ઝૂમ્યા હતા. ધર્મેશ પટેલ, RN news, Ankleshwar.